હાલો નમસ્કાર મિત્રો, અમે આજે જે ઉત્તરાયણનો દિવસ છે તે અમે અત્યારે અહીંયા અમારા ધાબા પર પતંગ ચગાવતા હતા, પણ અમારે ધાબુ જે છે તે નાનું છે, તો હવે અમે જઈ રહ્યા છીએ અમારા જે મોટા ભાઈ છે તેમના ધાબા પર. તો હવે ત્યાંનું શું વાતાવરણ છે અમે ત્યાં જઈને અમે તમને બતાવશું. ત્યાં સુધી તમે અમારા વિડીયોમાં જોડાતા રહેજો મિત્રો. તમે આવી જાઓ. ચાલો મિત્ર, અમે આવી ગયા છીએ અમારા જે મોટા ભાઈ છે તેમના ધાબા ઉપર. અહીંયા જે અમારે આજે જો uteayan છે તેમના વિશે હું તમને જણાવીશ. અત્યારે અમે હાલ જે મારા મોટા ભાઈ છે તેમના ધાબા પર અમે આવી ગયા છે, તો હું તમને મારા ભાઈ સાથે મુલાકાત કરાવું. કેમ છો મોટા ભાઈ?
બહુત મજામાં.
તમને કેવું લાગી આ ઉત્તરાયણ?
બહુત મજા આવી ગઈ ભાઈ.
આ અત્યારે જે પતંગ ઉડાડી રહ્યા છે લોકો, તેમાં તમને કેવો માહોલ લાગી રહ્યો છે?
બહુત અચ્છા માહોલ છે ભૈયા.
હવે મિત્ર, જે મારા ભાઈ સાથે તમને મેં મુલાકાત કરાવી, હવે હું તમને મુલાકાત કરાવીશ જે મારા બે ભત્રીજા છે તેમની સાથે. હા કનકસિંહ, તને કેવું લાગ્યું આજે?
બસ બહુ મજા આવે છે. આજની ખીહર એટલે કઈ ઘટે નહીં એવી ખીહર.
તમને પતંગ સગાવવાની કેટલીક મજા આવી?
અરે બહુ જ નહીં.
જો આ લોકોના હરખ અને ઉમંગ કેવો છે તે તમે જોઈ રહ્યા છો મિત્ર. હું તમને હજુ પણ બતાવીશ જે સુરતની કઈ રીતની ઉત્તરાયણ હોય છે, લોકોમાં કેટલો આનંદ હોય છે તે પણ હું તમને બતાવીશ. તમે બન્યા રહો મારા વિડીયા ઉપર. જો મિત્ર, આ છે અમારે જે સુરતની ઉત્તરાયણ. તમે ગમે ત્યાં જોશો ત્યાં તમને ધાબા પર લોકો જ દેખાશે. અને જો અહીંયા સુરતના લોકોનો એટલો ઉમંગ છે કે તમે આ જોઈ જ રહ્યા છો કે ઉત્તરાયણના દિવસે આ લોકો કેટલા ઉમંગથી પતંગ ચગાવે છે. તમે જોઈ રહ્યા છો જે અહીંયા આ લોકો છે તે પણ ધાબુ ના હોય તો પતરા પર સડી જાય છે અને બધા જ પોતપોતાના ધાબા પર ચડી અને પતંગને સગાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. લોકોમાં આનંદ પણ ખૂબ જ જોવા મળી રહ્યો છે. જો મિત્રો, અમારે જે કનકસીભાઈની જે પતંગ હતી તે કપાઈને જતી રહી છે, તો કનકસીભાઈના ચહેરા પર થોડો નારાજ જોવા મળી રહ્યા છે.
અરે નથી નથી જઈ, આ રહી આ રહી આ રહી ભાઈ, આ રહી.
જો આ જો કનકસીભાઈ આપણી સાથે મજાક કરી ગયેલા છે મિત્રો.
ના ના, નથી ગઈ મારી પતંગ ભાઈ, નથી ગઈ.
આ છે અમારે જયદીપસિંહ વાળા, જે અત્યારે હાલ જે કનકસિંહથી મોટા ભાઈ છે, પણ એને ફિરકી પકડાવવાનો વારો આવ્યો છે. હવે આજે એ ભાઈ ફિરકી પકડી રહ્યા છે અને
કારણ કે નાનો ભાઈ બહુ શોખીન છે પતંગનો.
હા, જો આ ઉમંગ છે ભાઈ, બે ભાઈ વચ્ચેનો પ્રેમ આવી રીતનો જ હોવો જોઈએ. બે ભાઈ હોય કે કદાચ 4 થી 5 ભાઈ હોય, પણ ભાઈનો પ્રેમ કેવો હોવો જોઈએ મિત્રો, કે જે આ તમે જે કનકસિંહના મોઢેથી તમે જવાબ સાંભળ્યો છે.
મિત્રો, આજે જે આપણી સાથે એક મિત્ર જોડાઈ ગયેલા છે, તે ગામડેથી, મતલબ ગામડેથી જે ઉત્તરાયણ કરવા આવેલા છે કે સુરતની ઉત્તરાયણ કઈ રીતની મનાવે છે લોકો તે જોવા માટે, અને ખાસ કરીને તે પહેલી વાર જ સુરતમાં જે આવ્યા છે તેમને આપણે મળીને વાત કરીએ કે તમને સુરતની ઉત્તરાયણ કેવી લાગી. જે મિત્રો, આપનું નામ?
સંજય.
હા, તો સંજયભાઈ, જે તમને આ સુરતની જે ઉત્તરાયણ છે તે કેવી લાગી રહી છે?
ખૂબ સરસ છે, ગામડા કરતા ખૂબ જ સરસ છે.
તો જે આપણે જે સંજયભાઈ સાથે વાત કરી છે તે સંજયભાઈએ પણ કહ્યું છે કે એમને સુરતની ઉત્તરાયણ ખૂબ જ રીતે સારી રીતે ગમે છે અને એને પણ એક જે હરખ હતો મનમાં કે મારે કોઈ સુરતમાં ક્યારેય પણ ઉત્તરાયણ કરવા જવું છે, તે પણ એનો હરખ આજે પૂરો થયો છે. નાના ભૂલકાઓ પણ આજે દ્રશ્ય તમે જોઈ રહ્યા છો તેમાં નાના ભૂલકાઓ પણ ખૂબ જ સારી રીતે પતંગનો ચાલો મિત્ર, હવે આપણે જે અત્યારનો ટાઈમ થયો છે 6 વાગવાની તૈયારી થઈ રહી છે, તો તમે જોઈ રહ્યા છો કે સુરતના ધાબાઓ ઉપર કેટલું પબ્લિક જોવા મળે છે. ચાલો મિત્રો, મારી ચેનલનું નામ છે Vala Aebhal, તો મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરવાનું તો ભૂલતા જ નહીં. તો હવે આપણે મળીશું આવતા બ્લોકમાં. જય હિન્દ, જય ભારત.